હેલો મિત્રો, પહેલાં તો બધાને જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો તમે બધા મિત્રો? તો મિત્રો, આજે તમારું અમારા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે તો હું ને હાર્દિક બે બહાર જવાના છીએ. બહાર એટલે હાર્દિકના નાના ને નાનીના ઘરે જવાના છીએ. તો મિત્રો, હું ને હાર્દિક બે જાય છીએ. અમે બે જો ત્યારે થઈ ગયા છીએ. અને હાર્દિક જો અમારે અટાણમાં કંઈક કરવા માંડ્યો છે. હાર્દિક, શું કરે છે? અહીંયા આવ. તો મિત્રો, આગળ મળીએ, આગળ વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. તો હવે અમે જાય છીએ મિત્રો. અને હાર્દિકભાઈ જો અમારે અટાણમાં કંઈક કરવા માંડ્યા છે. શું કરે છે હાર્દિક? શું કરસ? ખાન ઈ નો કરે. અહીંયા આય, મિત્રોને બધાને હાય કે. અહીંયા આ બાજુ સામું જો, હાય કે. અમે નાનાની ઘરે જવાના છીએ. આપણે ક્યાં જવું છે? નાના ઘરે તારે આવું છે? હે? તો હાલો મિત્રો, મળીએ આગળ વિડીયોમાં. તો હવે અમે જાય છીએ. તો હવે જો અમે આવી ગયા છીએ મારા મમ્મીના ઘરે. અમારા હાર્દિકભાઈ તો દોડીને ઘરમાં ઘરી ગયા. એને એના નાનીના નાનીના ઘરે આવવાનું ઉતાવળ બહુ હોય. મારા મામા અને મારા મામીની આવ્યા છે, બેઠા છે બધાય. હા, તો અમે આવી ગયા છીએ હવે મારા મમ્મીના ઘરે. અને હાર્દિકભાઈ ને મારા ભાઈની છોકરીને જો ચીબડા ખાય છે. હાલો, તમારે ચીબડા ખાવા હોય તો. હાર્દિક, શું કરસ? ચીબડું ખાસ? માહુ, અમારા ભાઈની છોકરી હે, જો એના માહુ હે. માહુ, તું શું કરસ? એ માહુ, હા, માહી બેન જો ફોનમાં ડાગલા જોવે હે ને ફોન હોય તો કાંઈ ન જોઈ. અને અમારા હાર્દિકભાઈ જો ચીબડું ખાવા મહિના હે. હાલો, તમારે બધા મિત્રો ચીબડું ખાવું હોય તો. હાલો મિત્રો, આપણે જોઈએ હાર્દિકભાઈ શું કરે છે. હાર્દિક, શું કરસ? ગાડી આખસ? તને તા નાની નાના ઘરે આવવાનું ઉતાર બહુ હે, દોડીને ઘરમાં ઘરી ગયો હે. આપણે ક્યાં આવ્યા છીએ મિત્રોને કેતો? તો જો મિત્રો, અમારા હાર્દિકભાઈ તો આવીને તરત રમવાય માંડ્યા એની માહી દીદી આયરે. અમારા માહી દીદી ડિસ્કો રમે છે, ડિસ્કો કરે છે. હેલો મિત્રો, અમારા હાર્દિકભાઈ જો દાળ ભાત ખાવા બેહી ગયા છે. હાર્દિક, શું ખાસ? દાળ ભાત? તને ભાવે દાળ ભાત? હે?
હેલો મિત્રો, હવે જો હું અહીંયા બહાર બેસવા આવી ગઈ છું, કેમ કે ઘરમાં આજે બહુ તડકો છે, તો આજ ગરમી પણ બહુ જ છે. તો મેં કીધું લાય અહીંયા બારે બેસું, અમારી વાસળીને હથવારો કરાવવા. તો જો અમારા વાસળી બેન અહીં બેઠા છે, તમને બતાવું. એને પણ મારી ઘણે તડકો જ લાગે છે મિત્રો. તો અમે અહીંયા પવન આવે છે તો બેઠા છીએ અને હાર્દીકભાઈ તો હજી સૂતા જ છે. તો આ મિત્રો, હેલો મિત્રો, તો હવે જો મારા મામાને મારા મામીની બધા મહેમાન વયા ગયા છે. તો હવે હું ને મારા ભાઈ બેન બેઠા છીએ. હાર્દીકભાઈ તો દાળ ભાત ખાઈને એ તો એને નીંદર ચડી ગઈ એટલે એ તો સૂઈ ગયા તરત જ. માહી બેન એની હારે સૂઈ ગયા. પેલા તો બે બાઈચા, પછી બે હારે દાળ ભાત ખાઈ લીધા, હવે બે સૂતા છે. એટલે મને તો કઈ નીંદર આવે નહીં. અને આ જો આજ આને રજા છે એટલે એ ફોનમાં મથે છે. એને ફોનમાં મથ્યા સિવાય બીજું કંઈ કામ નથી, કેમ કે એ રજા જ ગોતતો હોય. જેદી એને રજા મળે ને તેદી ફોનમાં મથવા હાટુથી જ એ રજા રાખે અને એને ફોનમાં જ મથવાનું. તેદી એને કોઈ દી તેદી રજા હોય ને તેદી એને કાંઈ કામ નહીં સીંધવાનું, ને કામ સીંધીને તો એ બહુ ખાર મારી જાય. અટાણે જો એ ફોનમાં જ મથે. આ મારા આ મારા હાર્દિકના નાના મામા છે, દીકા મામા. અને એ જો અટાણ ફોનમાં જ મથે છે, મારા જ વિડીયો જોવે છે. તો મિત્રો મળીએ આગળ.